પાવાગઢના જૈન તીર્થ ખાતે ચિંતામણિ પાર્શ્વનાથ ભગવાનની ધજાની સાલગીરાનો કાર્યક્રમ યોજાયો. સાલગીરી નિમિત્તે દેશની પવિત્ર નદીઓના જળથી અઢાર અભિષેક તથા સત્તર ભેદી પૂજા ભણાવવામાં આવી હતી. જૈનોમાં દેરાસરની ધજા ફરકાવવાના કાર્યને પુણ્યાનુબંધી પુણ્ય ગણવામાં આવે છે. આજે માગસર સુદ દસમના દિવસે મુંબઈ નિવાસી ત્રિલોકચંદજી વર્દીચંદજી પરિવાર દ્વારા ધજાની સાલગીરાનો કાર્યક્રમ યોજાયો હતો. આ અંગે માહિતી આપતા જાણીતા જૈન અગ્રણી તથા પાવાગઢ તીર્થના મહામંત્રી દીપક શાહે જણાવ્યું હતું કે દેશની નદીઓના પવિત્ર જળ તથા વિશેષ ઔષધિ લાવીને વિશિષ્ટ અભિષેક કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વલ્લભસુરી સમુદાયના ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજના આજ્ઞાનુવર્તી ઉપાધ્યાય અનંતચંદ્ર વિજયજી તથા અરિહંત વિજયજી ઉગ્ર વિહાર કરી પાવાગઢ તીર્થમાં પહોંચ્યા હતા એમ પ્રવર્તક વિનોદ વિજયજી મહારાજ તથા સેવાભાવી પુણ્યચંદ્ર મહારાજે જણાવ્યું હતું. સંગીતકાર અશોક પંડિત ખાસ મંડળી સાથે જીવનપુરાથી પધાર્યા હતા. દરમિયાનમાં પાવાગઢ તીર્થના ભરતભાઈ જૈને જણાવ્યું હતું કે અઢાર અભિષેક તથા સત્તર ભેદી પૂજાના અંતે શાંતિ કળશનું વિધિ વિધાન કરવામાં આવ્યું હતું અને અઢાર અભિષેકમાં ઉપાધ્યાય અનંતચંદ્ર વિજયજી, વિનોદ વિજયજી તથા પૂર્ણચંદ્ર વિજયજી મહારાજે વિશિષ્ટ મુદ્રાના દર્શન પ્રભુજીને કરાવ્યા હતા તથા ધજાને સુગંધિત વાક્ષેપ સાધ્વીશ્રી સુમંગલાશ્રીજીના મહારાજની પ્રશિષ્યા પૂર્ણકલાશ્રીજી, સૌમ્યકલા, કુમુદકલા તથા કાવ્યકલાશ્રી મહારાજોએ કર્યો હતો અને પછી અષ્ટપ્રકારી પૂજા કરી ધજા ચઢાવવામાં આવી હતી.
જે પાવાગઢ તીર્થની અંદર આ પ્રદેશના ઇન્દ્ર પ્રદેશ જેનું નામ પડ્યું છે એવા ઇન્દ્રદિન સુરીશ્વરજી મહારાજા અને કાર્યદક્ષ આચાર્ય જગતચંદ્ર સુરીશ્વરજી મહારાજાએ આ પાવાગઢ તીર્થનું નિર્માણ કર્યું છે અને એ તીર્થની આજે ધજા છે. આજે આ ધજાના પ્રસંગે વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ધર્મધુરંધર સુરીશ્વરજી મહારાજના શિષ્ય એવા ઉપાધ્યાય અનંતચંદ્ર સુરી વિજયજી મહારાજ સાહેબ, વડીલ એવા અમારા પ્રવર્તક વિનોદ વિજયજી મહારાજ સાહેબ, પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ સાહેબના મુનિમંડળ, સાધુ સાધ્વી ભગવંતો આપણી સાથે છે. આપણે સાહેબને પૂછીએ કે જૈન સમાજની અંદર તીર્થની ધજા ચડાવી, ભગવાનની ધજા ચડાવી, એનાથી શું લાભ મળે અને આ ધજા શું કામ ચડાવવામાં આવે છે એ અમારા દર્શક મિત્રોને જણાવો.
આત્માવલ્લભ સમુદ્ર ઇન્દ્ર રત્નાકર ધર્મ ધુરંધર સદગુરુભ્યો નમઃ. આપણા જૈન શાસનની અંદર, ઇન્દ્ર પ્રદેશની અંદર, પાવાગઢની અંદર સાડત્રીસ આડત્રીસ વર્ષ પહેલા પરમ પૂજ્ય ગચ્છાધિપતિ ઇન્દ્રદીન સુરીશ્વરજી મહારાજ મહારાજ સાહેબ અને કાર્યદક્ષ આચાર્ય ભગવાન જગતચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ આદિ મુનિમંડળ સાધુ સાધ્વી ચતુરી સંઘ દ્વારા બડી બહુ જ ધૂમધામથી આ પાવાગઢની અંદર પ્રતિષ્ઠા કરવામાં આવી. આજે આડત્રીસ વર્ષ પરિપૂર્ણ થાય છે અને ઓગણચાલીસમાં વર્ષની અંદર મંગલ પ્રવેશ કરે છે પરમાત્માની આજે સાલગીરી છે. તો ધજા ચડાવવાનું મહત્વ શું છે? તો જૈન શાસનની અંદર ધજા, જે વ્યક્તિ પરમાત્માની ધજા ચડાવે છે, જેમ ધજા ફરકે એમ એની ત્રણ લોકની અંદર એની કીર્તિ ફેલાય, ત્રણ લોકની અંદર કીર્તિ એની જાહો જલાલી થાય, એને લોકો ચાહે માને. ઘણા લોકો કહે છે અમે બધું ઘણું કરીએ છીએ, અમે બધું ઘણું ધર્મ કરીએ, બધાનું બધું દાન દઈએ, બધું જ ધર્મ કરીએ છીએ, પણ અમારી કોઈ પ્રશંસા નથી કરતું, કોઈ કીર્તિ નથી ગાતું. શા માટે ભાઈ? તમે પુણ્ય કોઈ સારું કામ કરે તો એને આપણે શાબાશી આપીએ, આ ભાઈ તું સરસ કામ કર્યું છે, આવા સરસ કામ કર્યા છે, એની અનુમોદના કરીએ તો અવશ્ય આપણને પણ એ યશ નામ કર્મ આપણને પણ મળે છે. આજે હજારો વર્ષ સુધી પણ આજે ધજાઓ, જે પુણ્યાત્માઓ જે ધજા ચડાવે છે એ એ પણ એની ધજા કીર્તિ પ્રસારિત થાય છે. અને અરિહંત પરમાત્માની આ ધજા છે. અરિહંત અને સિદ્ધ પરમાત્માનું એક લક્ષ્ય છે. કોઈ પણ સૌધર્મેન્દ્રનું વિમાન પૂર્વકાળની અંદર દ્રૌપદી સૌધર્મેન્દ્રના વિમાનની અંદર જઈ રહ્યા હતા. જતા જતા તીર્થંકર પરમાત્માની આ ધજા જોવે છે, ધજાના દર્શન થાય છે. અરે અહીંયા તો આપણે આસાદના થશે. તો પરમાત્માની ધજા જોઈને અરિહંત સિદ્ધ પરમાત્માની ધજા કહેવામાં આવે છે. આ ધજા જોઈને, ફરકતી જોઈને વિમાન ઊભું રાખે છે, સ્થગિત કરે છે અને નીચે આવે છે, પરમાત્માના દર્શન કરે છે અને પરમાત્માની સ્તવના કરે છે. સ્તવના કરીને પાછું વિમાન ઉપર ચડીને આગળ વધે છે. તો આ મહત્વ, કોઈ પણ દેવ વિમાન હોય તો ધજા, કળશ હોય, બધું જ તમે બનાવેલું હોય, બધું જ કામ બનાવેલું હોય, ઘર મકાન કોઈ પણ હોય, પણ જ્યાં સુધી કળશ ન ચડે, ધજા ન ચડે તો અધૂર કે. ધજા ફરકે, ધજા ચડી જાય તો પરિપૂર્ણ થયું કહેવાય. આજે બહુ જ ઉલ્લાસથી ધર્મદાસજી, ઉમેદમલજી, ધર્મેશભાઈ આદિ પરિવારને અને સાથે સાથે વડીલ વિનોદ વિજયજી મહારાજ અને પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ અમારા લઘુ ભ્રાતા અરિહંત વિજયજી મહારાજ અને બીજા આપણા અક્ષયચંદ્ર વિજયજી મહારાજ, આપણા સાધુજી મહારાજ બહુ ઉત્કૃષ્ટ વિહાર કરીને આપણા કાર્યક્રમની અંદર ધજાની અંદર પૂર્ણ કલાશ્રીજી મહારાજ અને સૌમ્ય કલાશ્રીજી મહારાજ, કુમુદ કલાશ્રીજી અને કાવ્ય કલાશ્રીજી આદિ સાધુજી ભગવંતો પણ અહીંયા આવીને આપણા કાર્યને ચાર ચાંદ લગાવ્યો છે.
અક્ષયચંદ્ર. બોલો જીન શાસન દેવ કી.